હેલો દર્શક મિત્રો, સ્વાગત છે તમારો આજના નવા વિડીયોમાં. તો આજે આપણે વિડીયોમાં વાત કરશું, આપણા ઘરે વાહન રાખતા હોય તેના વિશે એક નવી અપડેટ આવી છે. તો 31 માર્ચ પહેલા તમારે આ કામ કરી લેવાનું રહેશે, નહીતર તમારા ઘરે મેમો આવશે. તો શું નવા નિયમો છે અને શું નવી અપડેટ છે તેના વિશે આપણે વિડીયોમાં વાત કરશું. તો દર્શક મિત્રો, વિડીયોને અંત સુધી જોતા રહેજો અને ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી અમે આવા નવી માહિતીના તેમજ ભરતી રિલેટેડ નવા વિડીયો પોસ્ટ કરીએ તો તેની નોટિફિકેશન તમને મળતી રહે. તો ચલો દર્શક મિત્રો, આપણે વિડીયોની શરૂઆત કરીએ. સડક પર વાહનોની સંખ્યા ઝડપથી વધી રહી છે અને વાહનોના આધારે પરિસ્થિતિ પણ વધુ જટિલ બની રહી છે. ખોટી વાહન ઓળખ, વાહનોની ચોરી અને અન્ય ટ્રાફિક સમસ્યાને દૂર કરવા માટે સરકાર હાઈ સિક્યોરિટી રજિસ્ટ્રેશન પ્લેટ એટલે કે એચએસઆરપી ને ફરજિયાત બનાવવાનો પ્રયાસ કરી રહી છે, જે તમે સ્ક્રીનમાં દર્શક મિત્રો જોઈ શકો છો. ત્યાર પછી આપણે આગળ વિડીયોમાં વાત કરીએ તો દર્શક મિત્રો, અહીં તમે સ્ક્રીનમાં જોઈ શકો છો, જે નંબર પ્લેટ મેં સ્ક્રીનમાં દર્શાવેલી છે એસએસઆરપી, એ નંબર પ્લેટ હવે દરેક મિત્રોને લગાવી ફરજિયાત છે. જો તમે તમારા ઘરે વાહન રાખતા હોય તો એસએસઆરપી એ હાઈ સિક્યોરિટી રજિસ્ટ્રેશન પ્લેટનો સંક્ષિપ્ત સ્વરૂપ છે. આ એક એલ્યુમિનિયમથી બનેલી એક વિશિષ્ટ રજિસ્ટ્રેશન પ્લેટ છે, જે કોઈ પણ વાહનની ઓળખ માટે ઉપયોગમાં આવે છે. આ પ્લેટ પર કેટલાક ખાસ હોલોગ્રામ્સ અને લેઝર કોડનો ઉપયોગ કરવામાં આવેલો હોય છે, જે આ પ્લેટ સુરક્ષિત બનાવે છે. આ કોડ હટાવવો મુશ્કેલ હોય છે અને આથી આનો ઉપયોગ વાહન ચોરી અટકાવવાનું એક મહત્વપૂર્ણ સાધન તરીકે ઉપયોગ થાય છે. એસએસઆરપી પર એક અનોખું લેઝર કોડ હોય છે, જે દરેક વાહન માટે અલગ હોય છે. આ કોડ અને હોલોગ્રામ વાહનના માલિકી વિશેની માહિતી આપે છે અને તે દરેક વાહન માટે કસ્ટમાઇઝ હોય છે. તો દર્શક મિત્રો, એસએસઆરપી માટે અરજી કરવાનો સમયગાળાની વાત કરીએ તો સરકાર દ્વારા નક્કી કરવામાં આવેલા સમયગાળા મુજબ એસએસઆરપી અથવા હાઈ સિક્યોરિટી રજિસ્ટ્રેશન પ્લેટ 31 માર્ચ 2025 સુધીમાં લગાવી ફરજિયાત છે. આ તારીખ પછી જો તમારા વાહનમાં એચઆરએસ પ્લેટ નથી તો તમારે ટ્રાફિક નિયમોનું ઉલ્લંઘન કરવું ગણાશે અને ટ્રાફિક પોલીસ છે તમને રોકી પણ શકે છે અને તમને મેમો પણ આપી શકે છે. તો દર્શક મિત્રો, 31 માર્ચ 2025 સુધીમાં તમારા વાહનમાં એસએસઆરપી નંબર પ્લેટ લગાવી ફરજિયાત છે, તો લગાવી દેજો. ત્યાર પછી દર્શક મિત્રો, આપણે એસએસઆરપી ઓનલાઈન અરજી કરવાની પદ્ધતિ વિશે વાત કરીએ. ઓનલાઈન અરજી કઈ રીતે કરવી અને એસઆરએસ પ્લેટ કઈ રીતે આપણે મેળવી શકીએ તેના વિશે આપણે વાત કરીએ તો એસએસઆરપી માટે ઓનલાઈન અરજી કરવા માટે તમારે જેની જે ઓફિશિયલ વેબસાઇટ છે તેના પર જવાનું છે. bookmyssrp.com website છે, તેના પર જાઓ અને હવે પછી અહીં હાઈ સિક્યોરિટી નંબર પ્લેટ અને રંગીન સ્ટીકર જેવા વિકલ્પો પર ક્લિક કરવાનું રહેશે. હવે તમારે વાહન વિશેની માહિતી પૂરી પાડવાની રહેશે, જેમ કે વાહનોની number, chassis number, engine number અને તમારું સરનામું. જો તમારા વાહનનો ઉપયોગ તમારે જાતે જ કરવાનો હોય તો નોન ટ્રાન્સપોર્ટેબલ વિકલ્પ પસંદ કરવાનો રહેશે. એકવાર તમારું ફોર્મ સબમિટ થઈ ગયું ત્યારે તમારે તમારા રજિસ્ટ્રેશન મોબાઈલ પર યુઝર આઈડી અને પાસવર્ડ મળશે. આ પછી તમે ઓનલાઈન પેમેન્ટ કરી શકો છો અને આ તમારી રજિસ્ટ્રેશન પ્રક્રિયા પૂર્ણ થઈ ગઈ. ત્યાર પછી તમને થોડા દિવસમાં જ તમારી નંબર પ્લેટ મળી જાય છે. ત્યાર પછી દર્શક મિત્રો, આપણે ઓફલાઈન અરજી કઈ રીતે કરવી, એસઆરએસ નંબર પ્લેટ મેળવવા માટે ઓફલાઈન અરજી કઈ રીતે કરવી તેના વિશે આપણે આ વિડીયોમાં વાત કરશું. તો તમારે ઓફલાઈન માટે એક દસ્તાવેજ સાથે આરટીઓ મકાન, જે આરટીઓ ઓફિસ છે ત્યાં જવાનું રહેશે. ત્યાર પછી તમારે એસઆરએસ માટેની ચુકવણી જે કરવાની હોય છે તે કરવાની રહેશે. ત્યાર પછી ચુકવણી પછી તમારે એક સ્લીપ મળશે. આ ચુકવણી સ્લીપ સાથે તમારે એસઆરએસ માટેની ઓફલાઈન અરજી આરટીઓમાં સબમિટ કરી દેવાની છે. ત્યાર પછી 3થી 4 દિવસ પછી તમારે એસઆરએસ નંબર પ્લેટ મળી જશે અને તમે તમારા મોબાઈલ પર સૂચના પણ મળી જશે. તો ત્યાંથી તમે આરટીઓથી નંબર પ્લેટ લઈ અને તમારા વાહનમાં લગાવી શકો છો. તો દર્શક મિત્રો, આ એક તમારા માટે નવી માહિતી હતી. આશા રાખો આ વિડીયો તમને પસંદ આવ્યો છે. વિડીયો પસંદ આવ્યો તો વિડીયોને લાઈક, શેર અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. તમારો કોઈ પ્રશ્ન હોય તો અમને કમેન્ટ કરીને જણાવજો. ચોક્કસ અમે તમારા પ્રશ્નોનો રિપ્લાય આપીશું અને ફરી એક નવા ટોપિકમાં નવા વિડીયો સાથે મળશું. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.